Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। દોસ્તો, આજે થઈ ગયો છે ભાઈ રવિવાર અને વિક્રમભાઈને આજે રજા છે, તો આજે એમના માટે અમે જો કે શાળાની થોડી ઘણી સામગ્રી લેવા માટે જવાના છે. બાદ અત્યારે 10મામાં આવી ગયા છે, તેમને કંપાસ બોક્સ, બેગ બધી જરૂર પડશે. તો ચલો ભાઈ, જઈએ આપણે સીધા ગામભોઈ અને ત્યાં જઈને એમના માટે સામાન લઈ લઈએ. તો ગાઈઝ, ઘણા સમય બાદ અમે ભાઈ સીએનજીમાં બેસી ગયા છે. વિક્રમભાઈ, હાર્દિકભાઈ બધા તમે જોઈ શકો છો ભાઈ, સીએનજીમાં બહુ મજા આવી રહી છે ભાઈ.
હા,
બહુ ટાઈમ બાદ સીએનજીમાં બેઠા છે ભાઈ.
તો અગાડી બેહુંગા હું.
તો અગાડી બેહુંગા હે હાર્દિકભાઈ,
હા.
કોઈ પણ અગાડી બેસે, બહુ મજા આવે છે સીએનજી બેહવાની.
મજા આવે છે ને?
ઘણો સમય થઈ ગયો બેઠે.
શરીરમાં કેવી કસરત થાય છે નહીં હલતા હલતા?
હાલા હાલા મજા આવે છે.
તો ચલો ભાઈ, મજા આવી ગઈ છે ને?
મજા આવી ગઈ યાર તો યાર. એ બાબા
હા
મજા આવી ગઈ બહુ સીએનજી રિક્ષામાં બેસવાની.
હા ભાઈ.
અમારે તો ગોધીજી બનાવી દેવા વાંધો.
તો ગાઈઝ, આ છે આપણા ગોભોઈમાં આવેલું વૃંદાવન ક્લોથ સ્ટોર્સ, કે જે આપણા ગોભોઈમાં આવેલું છે અને અહીંયા બાળકો માટે આજુબાજુની તમામ સ્કૂલના યુનિફોર્મ, બેગ અને બધું મળી જાય છે ભાઈ, એકદમ વ્યાજબી ભાવે. અને યુવાનો તથા વડીલો માટે પેન્ટ અને શર્ટે મળી જાય છે, એ પણ જોરદાર. અને એની સાથે શૂઝ, સેન્ડલ, ચંપલ બધું એકદમ જોરદાર મળી જાય છે. અને મારા ભાઈઓ, તમે હેલો ભાવિકનું નામ લઈને જશો અને કદાચ 2-5 રૂપિયા આગુ પાછું કર્યું તો સારું, તમે નોમ લ્યો તો તમને ખબર પડે. બાકી જે ભાવ હે એ ભાવમાં વ્યાજબી તો થશે જ મારા ભાઈ. તો જલ્દીથી જજો તમે વૃંદાવન ક્લોથ સ્ટોર્સ, કે જે આપણા ગોબોઈમાં આવેલું છે, જે પટેલની બાજુમાં આવેલું છે. તો ગાઈઝ, અમે લોકો ગામભોઈ આવ્યા હતા અને ભાઈ શોપિંગ કરી લીધી છે. તમે જોઈ શકો છો મારા ભાઈએ બધો સામાન ઉઠાવી લીધો છે.
હા.
જો કે અમે બાઇક લઈને આવતા હોઈએ છીએ આમ તો, પણ આજે બાઇક લઈને આવે નથી એટલા માટે અમારા ભાઈ રસ્તા પર ચાલવું પડે છે મારા ભાઈ. અને વાતાવરણ જોરદાર એવું થઈ રહ્યું છે ને કે ગોરામણું કે ભાઈ ગરમી જોરદાર લાગે છે
હા,
વરસાદવાળું વાતાવરણ થઈ ગયું છે.
નહીં?
રાતે વરસાદ
હા,
પછી આ પેટ ઘેર જવું પડે આમ.
આવ્યો તો.
એવું જ લાગે છે મને. ચલો તાન ભાઈ, આપણે જઈએ તાન આગળ.
હા,
તો ગાઈઝ, હાલ અમે પૂનમ ડેરીની આગળ આવી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, એટલે બોર્ડ તો આગળ છે ખાસ. તો ચલો ભાઈ વિક્રમભાઈ, લઈ લીધું ને સામાન બધો?
બોલો ભાઈ. હા.
આમ ભણજો પાછા આવો શાણામ જઈને.
હા.
10માં પાસ થઈ ગયા ને આમ તો?
હા.
હા તો બરાબર.
બઢિયા છાસ પી લે.
લો,
चल बढ़िया छाछ पी ले भाई,
ચલા, આ તો હું પીવું.
તું લે.
ચલો,
बढ़िया छाछ पी ले भाई, क्योंकि
बढ़िया छास,
હું બીજું લેઉંગા.
बहुत ही गर्मी है अभी और गर्मी में ठंडा होना तो पड़ता ही है मेरे भाई।
मजा आ गया।
मज़ा आ गया ना? विक्रम से आप भी ले लो भाई, बढ़िया सी छाछ पियो और एंजॉय करो मौसम के साथ।
गरम है, गरम।
क्या बोलता है?
મસ્તન લાગી, મસ્તન.
अच्छा, मैं भी छाछ पीता हूँ। Thank you sir ji.
Thank you.
आह, क्या छाछ है सेठ जी, बहुत ही बढ़िया छाछ है सेठ जी, हमारे, हाँ हमारे दिल को छू गई।
એક નંબર બનાવી હે.
क्या बोलते हो भैया?
હા, એક નંબર બનાવી હે.
એક નંબર.
અને ડરાઈ ગયા.
<laughs>
ધરાઈ ગયા.
ધરાઈ ગયા. તો ગાઈઝ, અત્યારે ઘરે આવી ગયા છે બેન. વિક્રમભાઈના કંપાસ બધા જોઈ રહ્યા છે.
હા.
હું નામ છે તારું? એટલે નામ ભૂલી ગયો હું તો પાછો.
મિત્યો.
મિત્રને આ કંપાસ જોઈ રહ્યા છે વિક્રમભાઈના. કેવા છે લે?
મસ્ત.
સારા છે ને? મોય ગુંદરે છે, પછી કે ફેવિકી કે છે, બધું ચાલે નહીં વિક્રમ?
હવ, મસ્ત છે.
હા.
આમ ભણ જે પાછું આમ વિરેન ના ભણો તો ક્યાં જમવાનું સમાચાર મોકલજો ભાઈ.
હા. લે. અંદર મૂકતું તે.
પેન્સિલ, પેન બધું ચાલે ભાઈ. બેગ બતાવજે વિક્રમ, બેગ બતાવજે. બેગ બધા ખોલીને જોઈ લેતા ભાઈ.
આ વિક્રમની બેગ.
હા, આવીને બુન
અહીં બુનની.
કમ્પ્લીટ છે ને?
હા.
અલે હાવડો ભાઈ પાડતો, આ ના પાડતો હતો સ્લાઇડર. સ્લાઇડર પેલી નવી ક્વાલિટી આવી છે ને ટ્રેન્ડિંગમાં, એ હતી, પણ આ ના પાડતો હતો.
આ ગોપીન દોડો.
સો ગાઈઝ, અત્યારે અમે ઘરે આવી ગયા છે અને ભાઈ લોગ અમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. જો કે કાલે અમારા ઘરે એક ભાઈ આવ્યા હતા કે ભાઈ અમારા છોકરાઓનું ટ્યુશન કરાવો, તો ફરીથી આજે ભાઈ અમે આજથી લગભગ ટ્યુશન ચાલુ કરી દઈએ છીએ. બધા નાના બાળકોને ટ્યુશન કરાવીશું, સારામાં સારું શિક્ષણ આપીશું. જે અમે શિક્ષણ લીધું છે એમાંથી થોડું ઘણું અને સારામાં સારું શિક્ષણ બાળકોને આપીશું, કારણ કે બાળકોનું પણ ભવિષ્ય સારું એવું બને. તો ચલો ગાઈઝ, આપણે જઈએ ભાઈ ટ્યુશન માટે. આપણે પહેલાં શું બોલે ફોન ભાઈ?
ક.
ક ક ન કોનો કા.
કા.
તો ગાઈઝ, આજનું ટ્યુશન પતી ગયું છે ભાઈ. અને જો કોઈ ભાઈ આપણે અમે જો કે રૂપાલ રહીએ છીએ, રૂપાલ ગામના છે, રૂપાલ રામપુરના, અને જો કોઈ આજુબાજુના છોકરા હોય ભાઈ એના ટ્યુશન કરવા માગતા હોય તો આવી જજો ભાઈ, કોન્ટેક્ટ કરીને આવી જજો.
એટલે નો.
તમે કોમેન્ટ કરી દેજો, બધાને ભાઈ ભણાવવામાં આવશે અને સારામાં સારું તમારું ભવિષ્ય બને એટલું શિક્ષણ તો અમે જરૂરથી આપશું, કારણ કે ભાઈ હું પણ ભણાવીશ અને મારો ભાઈ હાર્દિક પણ ભણાવશે.
હા, હું પણ ભણાવીશ, ઇંગ્લિશમાં ભણાવીશ.
શું કહેવું ભાઈ? મેં પણ ભાઈ એમએસસી કેમેસ્ટ્રી કરેલી છે, એટલે શિક્ષણ તો લગભગ જેટલું બનશે તેટલું અમે શિક્ષણ સારું આપવાની પૂરેપૂરી કોશિશ કરીશું. બાકી તો બધું ભાઈ છોકરાઓ પર જાય છે કે છોકરાઓ કેવું ભણે, એની કઈ રીતે ભણે છે, બરાબર?
પરવરિશ છે, પરવરિશ.
હા, પરવરિશ થાય અને એમના માતા પિતા પર જતું હોય છે.
પાણી આપજો, પાણી આપજો, પાણી આપજો.
તો ચલો ગાઈઝ, આપણે જઈએ ભાઈ સીધા ઘરે, કારણ કે વાતાવરણ પણ એકદમ જોરદાર થઈ ગયું છે.
પાણી પીવું છે? પાણી પીવું.
એકદમ સોહાણું વાતાવરણ થઈ ગયું છે, મજા આવે એ વાતાવરણ છે.
જો અમારી મમ્મી પણ આવી રહી છે. મમ્મી જો નીકળી અમે તબેલ.
એ તગારું પાછું હું બગાડી પાણી તો ધોઈ નાખી ભરજો.
સારું
તો ડોલે બોલે બસ ભરી આલજો.
સારું, આવજો, બાય બાય.
હા.
સો ગાઈઝ, અત્યારે રાત પડી ગઈ છે. મારા ભાઈઓ અને અમે બંને ભાઈઓ ચાલવા માટે આવી ગયા છે. અને ભાઈ લોગ, વરસાદ તો આવતો નથી, કેમ યાર વરસાદ પડતો નથી? બધા ખેડૂત મિત્રો પણ બધા પરેશાન થઈ રહ્યા છે, કારણ કે બધી એનું પોણી વાળવો પડે છે, ગારવણી કરવી પડે છે, ત્યાર તો નવા પાકોનું વાવેતર થઈ જાય છે મારા ભાઈ. તો જલ્દીથી વરસાદ આવે તો સારામાં સારું વાવેતર જલ્દીથી કરી શકાય મિત્રો, કારણ કે આમ તો 22મી જૂન બધા કહેતા છે કે 22મી જૂને વરસાદ આવી જાય છે, પણ આ વખતે બહુ લેટ થઈ ગયું છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.